ખાઈ સીધો ખેતરમાં આવતો રહ્યો છું હું તો. મેકો છાડા કરવા છે પણ તાપે ઘણો પડે છે. હું તો પાછો જબર ધોળો છું કે તે કાળો ફટ લઈને થઈ જાઉં છું. મારો ભાઈબંધ આવ્યો તો ઠીક રોત. બાદરે વઢાને ભાઈબંધ નીકળ્યા તો પછી વળતા ફેર પાછા આવ્યા ન, ત્રણ ચાર મહિના થઈ ગયા છે. ભાઈબંધ આવ્યો તો ઠીક હોત, મારે તો કોમ તો કરાવત. આ એકલો હું શાને કરી રહ્યો કોમ કહેજો. અમુક આ સોહેલા બેહું ઘણી વાર અને પછી થોડો સહેલો થાય કે ટાઢોળ વળે એટલે પછી કોમ ચાલુ કરું શાંતિ શાંતિ. ભાઈબંધ મારો શું કરતો હોય ખરા, આમ જીવે છે કઈ કર મરી ગયો, કદી ફોન તો કરતો ન. ફોન બોન આવ્યો તોય સારું. આમ તો પાછા યાદ ના આવે. અરે પણ આ શાળા કરવાનો ટાઈમ છે એટલે યાદ આવ્યો ને, સેમ કે પોર શાળા કરવા આવ્યો તો ભાઈબંધ, એટલે હલકા યાદ આવ્યો છે મને. ભાઈબંધ એક શું રહે છે અને દારૂ પી પીને હાવ ભાઈબંધ તો પટી ગયો. મારે તો દારૂ છે કે નંબરનું હદ વગરનો દારૂ પીવો છે. દારૂ પીવા આમ કરી માપ રાખતો છે ને, અને મરી જાય એટલો દારૂ પીવો છે. પછી જોન ચોક હોય તો કતો ઉકેળ આમાં કોતો ગટરમાં કતો સોના સોય પડી રહેશે. હું જિંદગી છે ભાઈબંધ.
કરશન,
અલ્યા ઓહો ભાઈબંધ, રામ
હા, રામ લખન ની જોડી કરશન આપણી તોડી શકે ના કોઈ કે આપણી લખન ની જોડી.
શકે ના કોઈ રે આપણી રામ લક્ષ્મણની જોડી આપણી.
બોલો બોલો, શું છે કરશન, શું ચાલે છે?
હા હા ભાઈબંધ હા. અલ્યા ભાઈ હમણાં તને યાદ કર્યો તો હાલ જ.
હા, શું?
અરે તને યાદ કરતો તો બેઠો બેઠો તારી વાત જ હું કરતો તો કીધું ભાઈબંધ મારો શો જો ને હું કરે છે કીધું તાણ.
હા,
અને એટલી વારમાં તું આવ્યો.
હું વાત છે,
અલ્યા તું તો હજાર વાર જીવે એવું લાગે છે મને કહેતો.
શાબાશ.
તાણ બે બે પહેલા બે આ લેબુડી પાછી મી વાઈ છે ને એ
બે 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 આપણે તારી ડોહી માટે
ના આ છોકરો ખોઈ કીધું લેબુ તાને આપણો સોયલા બે હોય થાય છે.
ના, હાચી વાત. તે તાપનો તારા ભાઈ હું માલ ગાલ્યો તો હોય તે આઈને બેઠો છે.
શાળા કરવા તો એટલા આવ્યો તો
હું તો ઘેર હોગતો તો.
એટલે હું શાણિયા ખાઈને તો ખેતરમાં આવતો રહેતો.
હા, કેવું ચાલે?
તાણ એ તો મને ડોહીનો રઘવા છે. ભાઈ હબુડી ઝપ્પા જ ન દેતી, શાળા કરજો શાળા કરજો જાજો. હું ગોવા હબુડી દેતી ને ખાઈને તરત મને દોડાય છે. શું કરું કેજો હું.
મારે વખો જ છે,
અલા મારે તો તમારા કરતા ડબલ વખો છે.
છોકરા ટેકતા ન.
ના મન
એક પીવા ઓલે તો એક જગ્યાએ હાથી રહ્યો છું, સોણ ભર્યા મરી ગયો.
શું વાત છે, કેટલી ગાયો રાખો થઈ?
ઈ તો હવે દસ પંદર
શું વાત છે, તો તો પગારે સારું હે પણ તમારે થઈ.
પીવા જોગ ને હરી જાય.
તમે પાછા રોજ કરતા આવો ગોપાલ, લાવજો હો લાવજો હો લાવજો પછા લાવજો પછા એમ કહીને ઓમ.
ડેલી હોજે જોવો કે જોવો.
અને ખાવા પીવાનું શેઠિયો આલે રોય.
હાવ બસ
શું વાત છે. અને ઘેર તો જો તક નથી જાતા પાછા.
ઘેર હમણાંનું ઠીક ઠીક છે.
બરોબર.
દે હડો તે ઘેર
જાય છે, પણ આપણે શાળા કરવા છે પછી ગોમમાં જઈને આવીએ, આપણે આવીએ કે પછી શાળા કરીએ બે જણા આપણે.
હમ હા તે હેડો.
આ તો કલાકમાં ફટ લઈને પટી જા.
હા તે ઈમ કરીએ.
બરોબર કે?
બરોબર.
હેડો ગમમાં ઓટો મારતા બે જણા હેડજો.
હા સાબા પિતાઈએ
કાચા દાડે આયા ભાઈબંધ યાર, ગમમાં જવું પડે કે આપણે?
સાતો નતો પીયો. આ લેબુડીઓના કોટાજી મારી નો ચોખું.
એ તો એ તો કોટા તો વાગે તને લેબુડી ના તો વાત કરો છો, લેબુ ખાવા કોટા ના વાગે તને તાને પછી યાર.
હાસી વાત. ના જાય જાય ગોમાં.
આપણી આપણી જોડી છે એવી યાર.
હા રોમ લખનની લોહીનો નતો સંબંધ, એ તો લાગણીની હતી યારી.
તાને યાર ઓહો યારે હમ ખાધા એવી ભાઈબંધી અમારી આપણી.
દોસ્તી નામે ભાઈબંધ ને ભાઈબંધી આપણી કરશન રાવતાની.
હા ભાઈ હો, ભાઈબંધી અમારી યાર.
હા હા
તમે કેટલા ટાઈમ આવ્યા યાર?
ઘણા ટાઈમે.
તમને ટાઈમ ના મળે આપવાનો હોય યાર. તમે કેવા માણસ છો યાર, આવતાય નહીં તમે યાર.
એક તો ખરો તાપ પડે છે ને એક તો તે ધોળા ખરા કે વધારે.
આખા ગામમાં મારા જેટલું ધોળું કોઈ હશે ના.
હા
હા કાળો ઘોડા
લે ના કહેવાય યાર, તમને ખબર પડતી નહીં
હા, કાળો ગોળા, રામ રામ
હા
યાર. મહેમાન આગળ તમારે થોડું
રામ રામ.
સમજ અમે
કહેવાતું હોય એમ.
ચડ્યા
બાજુથી.
છે બાજુથી
આ મહેમાન આજે ગામમાં લઈને જઉં છું, મારા ભાઈબંધ છે આ તો જૂનો.
ચકરી જેવા લાગો બોલ.
એ તો એમ ના કહેવાય મોઢા ઉપર યાર આપણે કોઈને. તાન
હટ આવો આયા જબ્બર.
આ બાકી રહી ગયા હરાય
હા એ તો કરી રોમ રોમ.
એ રામ રામ કરે હો.
કરી કાઢ્યું.
હા
ચડ્યા
ઓટો મારા દઉં છું ગામમાં ભાઈબંધને લઈને કીધું જાય છે બે જણા.
ખરા તાપના લેન હેડે જો એક તો ધોળા ખરા કે.
આ તો દૂધ જેવો
ધોળું છે કોઈ મારે જેટલું ગામમાં?
કોઈ ના હોય.
કાળો મેં તો ક્યાં હોય?
તાને પછી મારા ભાઈબંધને તારનું હું એ જ કહું છું, મારા જેટલું ધોળું આખા ગામમાં કોઈ છે ના.
ના, કાળા મેં પછી હોય છે જોવાનું.
ના ના કોઈ નહીં.
તાને પછી યાર
હમ રાતના બીએ નહીં કોઈ ના તારા જેવું તો.
ઓહો, હોભા બહુ બીવરાય.
રાતના હું નીકળું ગામમાં ખાલી લુગડો જ દેખો ધોળો, મોઢું ના દેખાય મારું.
નાઠા મરી ગયા આ તો બધું.
તાને યાર.
આ તો વાતો કરે છે, થોડું પીવા જવું પડે.
અને શું જો તમે
અમે જતા હતા મોહણોમાં પણ વિચાર બદલી કાઢ્યો.
અમે શું જાહો તાન?
મુંબઈ
મુંબઈ? શું છું શું માન લે હેનો ધંધો કર્યો તમે વળી નવો પાછો?
માલ લેવા, તેલ લેવાનો.
તેલ વેચવાનું ચાલુ કર્યું?
ઓહો,
તાણા
શું વાત છે, શું વાત છે.
હમણાં જ ખોલ્યું છે તારે.
અલ્યા ભાઈ ભાઈ આપણા અલ્યા
એટલે આ ભાઈબંધ છે ને
અલ્યા કેમ મકજ્યા?
એટલે આ ઓમ જતા હતા, આ ઓમ શેરડી વળ્યા હતા
શું વાત છે.
મને તો ચકરી લાગતા ચકરી.
તારે.
અલ્યા આ તો બાર ગામનું છે ને, જો કોક ખાવાની ને તો આપણા માથા આવશે.
કે
તો તો હું
અને આ તો
અમે એવું કરીએ,
તારો ઘર જઈશો
આ તો પાછું દારૂડિયું છે એક નંબરનું.
તો તો પીવા જ ના ગયો.
અમે ક્યાં ના ભાઈ ગયા, અમે તો તેલ લેવા જતા હતા.
કોઈ ને તમે હેડો મારા હાથી આપણે ખોડીએ ને કે આપણી આબરૂ જાહે ગમો.
એટલે બારમો હુકમ ઓરા હેડો
તાન હેડજો.
તારે
એ તો થોડો પીધો ન ઘણો સળિયો રે, મધરો દારૂડો મેં કે છે. હો હો મારી મણી શોખન એવી મજા આવી ગઈ પીવામાં,
એવી મજા આવી ગઈ કે વાત ના પૂછો.
એકદમ કોરું કોરું હતું, મજા આવી ગઈ. આવું તો અમારે ગોમમાં ન મળતું, શું કરવું?
કેવું પડશે ભાઈબંધને ડેલી લીટર લીટર મોકલે, પીવો તો પડે. અરે ઊંઘ આવે તો ઊંઘવા દેજે મને તો હવે ગોધડા.
આ મારે તો દુકાન જવું છે ને, બપોરાની દુકાનો બંધ થઈ જશે ને. આ વિડીયો થઈ રહ્યો કે લઈ આવ તો.
ઓય
અલે આ કોણ ઊંઘ્યું છે? આ તો કોઈક બહારનું લાગે છે. આ તો બહારનું કબૂતર છે કોક.
જ્યારે પોસ મોવડાનો.
અરે લાવજો ઉભો કરું હું તો. આ તો કેમ હું હીરે બપોરાનો આ તો
કોણ કોણ છો?
સોના છો?
તમારું શું કોમ છે?
આ તો હુર્યા છે કે હું જાતો દુકાને, મેં કીધું પૂછું કોણ છે ને આ શેમ ઊંઝા છો?
તમારું શું કોમ છે?
કોમ તો કોઈ નહીં, પણ આ કીધું જગાડું. શેમ હુર્યા બપોરાના?
મારું નામ
શું નામ?
રાવતોબા છે.
રાતો રાતોબા છે છે છે.
હા છે પીધો એક નહીં.
અરે આ પીધો પીધો છે પીધો છે.
હા હા
એટલે ના હોય તો કાકા ભમાવા દે એમનો હાલ ના આવવું પડે.
હા.
ખોલ્યો આપણા ભાઈબંધ તો,
આખા ગામમાં ખોલે પણ શું જડ્યો જ ના ને.
પણ આ દારૂડી એકર છો નાહી ગયું, કોઈ ઠેકોડું જ નથી ને એનું તો.
એ શું પીન પડી રહ્યો.
અરે યાર મારા ઘેર આવે એટલે જવાબદારી મારી એમ એની યાર.
એ તો જવાબદારી તમારી જ હોય કે
તો યાર કોઈ થાતા શેડી મારું નામ આવવા હતો.
લે કરશનભાઈ
એ તો તમારા નામ
હું છું
જાણ્યા કે ના?
ના હે જડ્યા એ બાજુ
ઈ વાત કોઈ હતો.
જોઈ નહીં તો.
છે.
એટલે હવે આખા ગામમાં હેતરમાં બધા અમે ખોલીને આવ્યા છીએ.
અમે તો હોજી હોજી થાશે.
અરે હું તો પેલા વગડોમ જોતો તો એ ન.
શું વાત છે? પણ હું તો બધા ખોલ્યા છો, કોઈ મળ્યું જ ના મને. અરે
એ રંભા ઓમા ઓમા
ઓય ઓય ઓય,
અરે ઝાડ દેજો મને, પેલો હોજો છે.
લે ભૂંડો હા પડ્યું હોય આમ તો.
એવું જ
ના ના,
એવું જ લાગે ભૂંડે
લાગે છે.
ઓમા
દવા પડેલું.
ઓય આવો,
હું છું
અરે પેલા બહારનો કોઈ ઓર્યો છે.
તો
આ હું આવતો હતો દુકાનથી, જે જગાડવા ગયો.
એટલે અમે કીધું ભૂંડો હા પડ્યું.
ના ના, હું જગાડવા ગયો જે થયો હા મને અને મારવા આવ્યો.
તારે કૂતરું હડકાયું હપડે હું દોડો તમે ત્યાં
એ ઓળખ્યો નતો,
બટન એ ખુલ્લો છે
આ બટન તો એને તોડીને આવ્યો છે.
માથે પડ્યો તો
તો તો મારા ના હોય કે દાદા જે આ દાદા પડ્યા લુગડે તો શું વાત છે?
માર્યો છે બે ત્રણ ધાપો સોળી. આ એક તો નાતો નાતો આવું છું,
લા લહોડિયા ભરેલા છે.
કોણ હતો તે?
બહારનો છે કોક.
એટલે પીનું ગયો છે
અરે દારૂ ફૂલ પી ગયો છે.
તો તો તો
નહીં તારા ભાઈબંધને નહીં.
એ બરોબર નો હી ને.
ભાઈબંધને કહેતો મારા ભાઈબંધને બરાબર નહીં આલી લાગે છે કહેતો હોય એમ.
હમ બરોબર આલી.
મને તો ખબર હતી એ તો મગજમાં ફેર લાગે
ના તો બરોબર છે આલી, આ તો માર માજી રહ્યો છે.
એવું છે. ઓવા
છે. રંભા ફોનમાં જોવા દેજો.
હા જોઈ લ્યો.
આમાં આમાં કજો હોય,
રંભા
હા સંભળાતું તો ઓછું સંભળાય છે,
આમાં કે હોય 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 આ ગાલી જુઓ
રંભા નહીં તારો ભાઈબંધ યાર
નથી સંભળાતું.
ઢાક માર્યા તો તો
આવી ન હોય.
કેમ ક તો એમ તો કહો અમે ખોલીએ અમે
આ પેલા રસ્તામાં હું આવતો તો દુકાનથી
લે હેડો
હેડો બતાવજો હેડજો.
અલા વતાવજો છો પડે.
અને વળી મને વહતા પણ
અરે આ તો અમે છીએ તાણે અમે નથી રે વાત કરો
હેડો કે પણ
હેડો તાણ
તમે યાર ભલા આદમી.
લે હેડો.
હેડો
લે હાથ કે બરોબર નથી ના
તમે આગળ રહેજો,
તમે સડે આવ્યો ને પાછા.
તમે આગળ રહેજો.
પણ આવે તો ખરા એમને હું ખબર પડે.
અરે અમે નથી રહ્યા પણ અલે આ પડ્યો આ પડ્યો
આ રહ્યો
આ પડ્યો.
ઓય.
ત્યાં એટલે મારા ભાઈબંધ આવો યાર.
કોણ ચાલ્યા? હમ.
ઓ મોઢું શું પહેરી ગયું છે?
તમારો ભાઈબંધ છે?
અલ્યા મારો ભાઈબંધ છે ભાઈ, આરો બચપનનો ભેરું જ મારા હતો.
હોળ.
આવો ભાઈ બસ.
બસ એ
પણ શેમ આવો ભાઈબંધ છે? ગામમાં હું જો ને
એ ભાઈબંધ, અલ્યા રાવતા ઉઠ, ઊભો થા,
ઉભા કરો. હા,
એટલે કૂતરું આવે તે તો શું છે?
ઉઠ
કોણ
ભાઈ. અલ્યા નથો લગતો ભાઈબંધ તારો ભલા આદમી તાન યાર.
કરશન?
અને શું જોતો પીવા તને ખબર નહીં પડતી યાર? તું જોન તે પડી રહી છે પી. અલ્યા આબરૂ તારી ગામમાં નહીં, મારી જ ઘણી છે હોય. સરખો બોલ.
આ કાર્ટૂન આવો મહેમાન, એ મહેમાન.
આ તો અમારા ગામના છે. અલ્યા મહેમાન હોશમાં નહીં અમે યાર.
હા, હેડો કે ઘેર હેડો કે મેં કાંઈ મન તો
એટલે પણ સરખા રહો. અને તમે હોય છે મારે તો કેજો આ હોય ને
હા, વોકળી આવે મેં છે.
હોય આવો, કોઈ નહીં મારું હોય આવો.
લાવતો શેક ને છે છે.
છે
અલ્યા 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 બસ બસ બસ, ના મારા યાર,
અલે ના મરા
અલ્યા ભમા વળી ફેર મને.
મારા ગામના જ હતો યાર.
જા
હમણાં કેસ કરીને હલવાઈ જાહો પછી શું ગાલી દ્યો
ગાલી દ્યો. લ્યો ગાલી દે રંભા,
કાકા ગાલી જો.
તાને.
અલ્યા ભાઈ, તમારો દોસ્તાર સમજાય જતે
એ તો ચિંતા મત કરો, હું સમજાઈ દઈશ.
હારો.
હેડજો, આપણે લઈને જાય ઘેર હેડજો. અને અરે એ તો હું લઈ લઉં હેડ તેડો હું
માથે કરો, ઉભા રહો. તમે છે ને ઘોડો બનો. અમે મેં કીધું તો કાળિયો ઘોડો એ જ કોમ આવે.
ના હોભળો, હું હું આરો હેડી નહીં એક હોભળો.
એ મહેમાન, મહેમાન તમને તેડો હો. આખો કાળો ઘોડો છે કે ના? છે છે.
એટલે ઉભો રે, આબરૂ મત કાઢી. હોભળો વાત કહું, આરો હેડી નહીં એક એટલે અને છે ને ઉપાડીને લઈ જાય આપણે ઘેર.
તમે ઉપાડો,
ના પગ હું પકડું ને બે હાથ એ પકડો.
એ તો હું બધી વળ કરું.
એટલે એટલા આરે
જોયા? હેલો,
અલ્યા મેકાય છે લ્યા,
આરે છે ને હવે શું બે શું બે હોય ઘણી વાર આ છે
આ તો મોઢું મેકાય છે.
હા,
ને.
એક કામ કરો, તમારા ઉપર આટલે બેહાડી કાઢો, ટેકો તો હું કરે.
હા પણ હું તો આ તો પણ આ તો ભૂંડ જેવો વકરે છે, હું ના ઉપાડી શકું તો
ના ના, તેડી મહેમાન. હા, કાળિયા ઘોડા પર બેહો છે ને, કાળો ઘોડો સસા શેક ની લ્યો ઉભા રહો તા.
ના. એ ના હબળો, તમે પગ પકડજો બે, પગ પકડો તો બે હું લઈ હેડો. પગ પકડો બે હેડો, બે પગ પકડો, હું હેડો લઈ જાય એમને.
રંભા આવો કે હે
એક પગ પકડો હેડો બસ હેડજો તો ઉપાડીને ઘેર લઈ જાય વાનું.
કુદરત છે હો.
હા, ખુદ.
છે સસા
જો જવાનું વજન કેટલો
કમ્પ્લીટ થઈ ગયું
મેં
વાનો.
છે.
તો તોળો પીધો ને ઘણો સળિયો રે
એટલે ગામમાં આબરૂ કાઢે,
કાળિયા ઘોડાની આપણું ગાડી રે.
કાઢી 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 કાળિયા ઘોડાની આબરૂ કાઢી.
માર તો આબરૂના કોકરા કઈ ના હોય અને આખા ગામમાં
હું તો કીધું તો.
મારે ના તો પીવો ન ઘણો
વાહ વાહ મહેમાન,
કને પાયો તને?
વાયો રે.
કોઈને પાયો નથી.
કાળિયાન મોઢામાં વેડો રે. હે
અરે ઓને કને પાયો દારૂ કેજો તમે.
કાળિયા ઘોડાઈ મહેમાન.
આટલા મેલો, આટલા મેલો, હોય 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 ફોન તો હોય મેલો, મોસામ નહીં મેલો તો હોય બરોબર સાતનો બસ આટલો બસ.
અલે વાન તો ખાટી સા લાઈન કો કૂતરી જેલી પડી હોય એવી.
કાળિયા
જો જો દારૂ ઉતરે તારજો વાય વાય રવા દેવો હોય.
મહેમાન પેલા ગીત ગો કે એક જ ખાલી ગીત ગાજો.
મારે ના તો પીવાને ઘણો
તારા ભાઈ તને પાયો દારૂ
એ
નહીં
હું તો પીવો છે.
ના આગા ભાઈ મહેમાન ગો મોસમ જમો પકડો.
પાયો રે માધરો.
કાળિયા ઘોડાની ઇજ્જત ગાડી રે. અમાય કાઢો બાબાન અમાય.
ખબર વાત કો યાર, ખબર વાત આમાં કાંઈ હું તને કહું છું, જો અત્યારે સુખ શાંતિ હોઈ જાય મારા ઘેર, બરોબર?
હા હમ
હા
દારૂ ઉતરાય એટલે પછી આયલા બાયલા આપણે કરીએ અને પછી કાલ વહેલા ઘેર નાખી જતા, બરોબર?
ના મહેમાન
આ તને કીધું મેં.
ભાઈ બંધ થઈ મને ભય ન
ઇજ્જત ગાધે તમારી આખા ગમો.
એટલે પણ દારૂ તો ઇજ્જત ના હોય પછી તું શી વાત કરે છે?
ઓકે હા
એટલે યાર આ તો ભાઈબંધ ને યાર, મારે જ આવું થોડું હોય,
ભાઈ
મહેમાન
ભાઈ બંધ થઈ ભય ન
ભાઈબંધને થોડું મરાતું હોય યાર.
મહેમાન ચાર પાંચ ઠોકો કે
હું મેલું
અરે ના મારા ભાઈબંધ થઈ
તમારો
પણ તારે યાર
નહીં આ મારા તમોન
તો ભાઈબંધ છે,
મને મારે છે યાર, ખબર ના પડે ને યાર કે ભાઈબંધ શું હું એ તાણે યાર
પણ તમારો ભાઈબંધ છે ને તમારા ઘેર આવે તમને ના અડાય.
તો કોણ મો વાહ તો વળી હો શક્યો મને ભય નખો
મેં લઈ અને બીજી બસ બસ બેસી જા, આમાં કાંઈ બેસી જાવ નથી કોઈ કેવું.
ઓકે છે. હા માની છો કે કોનમાં તો ઢાક પડ્યા હો.
મેલી એવી કોના તમને વળી બસ તમે નાહી જતા ને જો એ તમે સંભાળું છું એમ તો
ખાટી સા લાઈન પો
એ તો બે થેલી પાવું છું હું, તમે ચિંતા મત કરો, તમે તાર જાઓ અને હું હાંસવી લ્યો યાર.
લેવા પાડો કે
એ તો હું હાંસવી લઈ.
અને પાળી હોય છે અઠવાડિયાની રે પાજો.
આમ આમ ભલે પણ આમ આમ
આ કોણ છે?
ચાપા કોકી છે, મહેમાન છે, બોલાવશે.
એ અમારા ગામના મહેમાન છે, મહેમાન છે.
લે દોડો લે લગા હાથ તો જબ્બર મારે છે.
અરે હા તારી
કાળો ગોળો
અલ્યા બસ
અરે કમ્પ્લીટ ફૂલ થઈ ગયો છે.
શાક નહીં,
બસ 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 આપણા આ મોસામ હેડજે ભાઈ.
કાળો ગોળો શાક નહીં બોલ.
આ અલ્યા આપણા અલ્યા પણ હેડજે આપણા ઘેર હેડજે ભાઈ.
હા
હું ચા લેતા આવું બે બસ ફૂલ જાજે.
હા.
આ ચંપલ કાઢો.
આ મારો બનાસકોઠો આ.